દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે શણગાર રાખડી, જે મેઇન બજારની અંદરમાં છે. ત્યાંનું આપને લોકેશન બતાવું છું. પોપટલાલ મનસુખલાલ બ્રધર્સને જે બધી જે દુકાનો જે છે, જો આ બધા જ મેઇન બજારનું એક તમને પહેલાં પહેલાં તો હું લોકેશન એક બતાવી દઉં છું કે આ જે લોકેશન જે છે ત્યાં બરાબર શણગાર રાખડી ભંડાર આખું એક સરસ મજાનું ખોલવામાં આવ્યું છે. તો આપણે એની આજે મુલાકાત લેવાના છે. મિત્રો, રક્ષાબંધન જે છે એ આપણો પવિત્ર તહેવાર છે. ભાઈ બહેનનું જે રક્ષાનું સુરક્ષાનું કવચ છે. જ્યારે અતૂટ બંધન માટે થઈને જે રાખડી આપણે બાંધવાની હોય તો બહેનોએ એવી રાખડી બાંધવી જોઈએ કે જે આપણા ભાઈને એક સુરક્ષા કવચ મળી જાય એવી રાખડી એમને બાંધવી જોઈએ, જેથી કરીને આપણી જે રક્ષાબંધન છે એ તહેવાર નિમિત્તે જ આપણા ભાઈએ જો રાખડી બાંધી હોય તો સરસ મજાની અને ટ્રેડિશનલ જે સરસ રાખડી હોય એવી રાખડી પહેરાવો તો તમને પણ સરસ મજાની શણગાર રાખડી લઈને આવ્યું છે.
તો એમ થાય કે
એક સરસ મજાની કેટલી બધી વેરાયટીઓ સાથે પોતે આજે આવ્યું છે. તો શણગાર રાખડી ભંડારમાં આપણે જઈએ છીએ અને ત્યાં કેવી કેવી રાખડી છે અને કેટલી રાખડી છે એ વિશે હું આપને વિગતમાં આપને બતાવવાનો છું. તો ચાલો આપણે જઈએ આપણે શણગાર રાખડીની અંદરમાં. આ દર્શક મિત્રો, આપણે જે શણગાર રાખડીની અંદરમાં આપણે આવ્યા છે તો એની અંદરમાં કેટલી રાખડી છે, કેવી રાખડી છે એનો હું આખું એક તમને દ્રશ્ય બતાવવાનો છું. તો કે પહેલા આપણે જોઈએ કે કેટલી કેટલી અને કેવા કેવા પ્રકારની આપણી રાખડી જે છે.
દર્શક મિત્રો, જુઓ આપને હું રાખડી કેટલી છે અને કેવી છે, તમને જે ગમે એવી રાખડીઓ અહીંથી મળી જવાની છે. તો મિત્રો, તમે ખરેખર એક વખત શણગાર રાંગા રાખડી ભંડારમાંથી જ એમને રાખડી લેવી જોઈએ કે અહીંયા એને તમને વિવિધતાસભર રાખડી મળવાની છે એટલા માટે. મિત્રો જો આ કાર્ટૂન વાળી પણ તમને રાખડીઓ મળવાની છે. પછી શણગારવાળી જે શણગાર તમને સામે પણ તમને જો અલગ અલગ વેરાયટીની તમને રાખડીઓ અલગ અલગ ઓલાની અંદરમાં જે શ્રીનાથજી બાપાને પણ આપણે સાથે દર્શન કરીએ. જો આપને હું અલગ અલગ વેરાયટી સભર હું તમને આખી રાખડીઓ બતાવું છું. તમે જોઈ શકો છો કે ના રાખડીઓ પણ કેટલી હોય છે ને કઈ રીતે એને મૂકવામાં આવે છે એને પણ એક આપને એક એક રાખડીઓનો તમને એક ભંડાર બતાવું છું. જે શણગાર રાખડીની જે જે રાખડીઓ જે છે એ પણ તમને મળી જશે એમ. જો આખી અલગ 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 વિવિધતા, જો કાર્ટૂન ટાઈપની તમને રાખડી મળવાની છે, તમને ઘડિયાળ ટાઈપની પણ એમાં રાખડી તમને મળવાની છે. અસંખ્ય રાખડીઓ તમને શણગાર રાખડીમાં મળવાની છે. તો મિત્રો, તમે શું રાહ જોઈ રહ્યા છો? કારણ કે રક્ષાબંધન હવે આવી રહી છે, તો તરત જ આપ મેઇન બજારની અંદરમાં તમે શણગાર રાખડીની અંદરમાં પહોંચી જાઓ અને પોતાની મનગમતી તમારા ભાઈ માટેની રાખડી લેવા માટે આવી જાઓ. જો સરસ અલગ અલગ વિવિધતાસભર રાખડી.
જો આ મ્યુઝિક અને લાઇટવાળી આ રાખડી છે, તમને આવી રાખડી તમને બીજે બહુ અચૂક જોવા મળશે, પણ આવી રાખડી તમને ક્યાંય નહીં મળે. તો તમે મ્યુઝિક અને લાઇટવાળી રાખડી જો આપને લેવી હોય, આપના ભાઈને બાંધવી હોય તો પણ એવી રાખડી પણ અહીંયા ભાઈ બહેનના મ્યુઝિક સાથેની રાખડી જે છે આવી રાખડી પણ આપને મળવાની છે.
જો અહીંયા
એટલે અલગ અલગ વિવિધતાવાળી રાખડીઓ તમારે જો લેવી હોય તો તમે ખરેખર તમે શણગાર રાખડીની અંદરમાં તમે આવી જાઓ, તમને અહીંયા સારામાં સારી રાખડી અને વ્યાજબી ભાવે રાખડીઓ મળશે. આ ખાલી ભાભી રાખડી છે, જો એની અંદરમાં તમારે બાંધવી હોય તો એના માટેની પણ તમારે જો ભાભી રાખડી પણ આવી ગઈ છે.
જો તમારા ભાભીને
તો ખરેખર શણગાર જે રાખડી જે છે એની અંદરમાં તમને વિવિધતાસભર અલગ અલગ વેરાયટીઓમાં તમને રાખડી મળવાની છે. જો આ ભાભી રાખડી તમને અલગ અલગ વેરાયટીમાં મળવાની છે, પછી એક નહીં, તમે માગો એવી વેરાયટીમાં તમને મળવાની છે. તો મિત્રો તમે ભાભી રાખડી જો બાંધવી હોય તમારે તો એ પણ તમને અહીંયા અલગ અલગ વેરાયટીમાં મળવાની છે. તો તમે ખરેખર અલગ અલગ રાખડીઓનો તમારે જો શોખ હોય અને તમારા ભાભીને જો રાખડી સારી બાંધવી હોય તો બેન અહીંયા આવી અલગ પ્રકારની રાખડી છે.
જો આ જાય
તો તમારે આવી પણ રાખડી જો બાંધવી હોય તમારે સિમ્પલ અને સોબર રાખડી તો પણ તમને અહીંથી મળી જવાની છે.
જો
આની અંદરમાં જો આ વેરી ગુડ, વાહ, જો સિમ્પલ અને સોબર રાખડી ભાભી માટે જોતી હોય તો પણ જો આ કાયદેસર બોક્સમાં છે, તમારે ટીંગાળેલી રાખડી છે.
તમને પણ તમને મળી
હવે આપને ખોલીને જરા બતાવે છે કે કઈ રીતે અંદર એમાં રાખડી છે અને કેવી રાખડી છે એ તમને જરા જોવા મળશે. એમાં જે ચક્કર જે છે એ પણ ફરે છે. જો તમને ચક્કર હું ફરે છે એ પણ બતાવું છું. જો જો રાખડી તમારે મૂકવા માટેની જો કંકાવટીની ડીશ જોતી હોય તો પણ તમારે મયુર આકારની ડીશો પણ જે છે તમારે જો ડીશ જોતી હોય રાખડી મૂકવા માટેની તો એ પણ અહીંથી મળી જવાની છે.
તમને મળી જશે. અને
ચોખાની આ આખી ડીશ છે, તમારે કંકુ અને ચોખા જોતા હોય તો પણ તમને શણગાર રાખડીની અંદરમાંથી મળી જવાના છે. કેપ્સ્યુલ છે મિત્રો, તો બેને ખરેખર જો આ કેપ્સ્યુલ ટાઈપને જો કંકુ અને ચોખા જોતા હોય તો પણ તમને અહીંથી ખરેખર કપલ રાખડી જો બાંધવી હોય, જે શણગાર રાખડીની અંદરમાં તમને ખરેખર અલગ અલગ વિવિધતાસભર કપલ રાખડી પણ તમને મળવાની છે અને અલગ અલગ વિવિધતાસભર અલગ અલગ ડિઝાઇનની તમને કપલ તમારા ભાઈ અને ભાભીને ભાઈને ભાભીને બંનેને બાંધવા માટે જો રાખડી જોતી હોય તો તમને અહીંથી કપલ રાખડી પણ મળવાની છે.
મળવાના છે. તો તમે તો તમે રાખડી
તો કપલ રાખડી લેવા માટે થઈને પણ તમારે શણગાર રાખડીની અંદરમાં તમને અલગ અલગ વેરાયટી, હજારો વેરાયટી તમને મળવાની છે. તો ખરેખર એકવાર તમે શણગાર રાખડીની મુલાકાત અચૂક લો. કપલ રાખડીની અંદરમાં હેવી અને ડેલિકેટેડ સરસ મજાની રાખડી છે. એની અંદરમાં કેવી રીતે રાખડી નીકળે છે અને હું આપને બતાવું છું. જો ખરેખર તમને થશે કે ના, ખરેખર હેવી અને ડેલિકેટેડ રાખડીઓ પણ તમને અહીંથી ભાઈ અને ભાભી માટે મળવાની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની રાખડી છે. કલરમાં અલગ ડિઝાઇનમાં તમને મળવાની છે. આપને જે ચોઈસ કરવી હોય, જે સિલેક્શન કરવું હોય તો પણ તમે સારું સિલેક્શન કરી શકો.
તો એની અંદરમાં
એ માટે થઈને હું તમને એની માઇક્રોથી તમને એક આખો ભાઈ અને ભાભી માટેની સરસ કલરફુલ જો રાખડી અને ડિઝાઇનિંગ રાખડીઓ તમારે જો જોતી હોય બેનને અને તમારે ભાઈને અને ભાભીને બંનેને જો બાંધવી હોય તો આવી ડિઝાઇન અને કલરફુલ રાખડીઓ પણ તમને અહીંયા શણગાર રાખડીમાં મળવાની છે.
જો બતાવું છું.
કારણ કે અહીંયા અલગ અઢળક વેરાયટીઓ છે, તમને જેટલી ગમે એટલી અહીંથી વેરાયટીઓ તમને મળવાની છે. તો મિત્રો, તમે ખરેખર એકવાર બેનને હું મારી ખાસ વિનંતી વિનંતી છે કે તમે એકવાર તમે શણગાર રાખડીમાં આવો. હજારો રાખડીઓ જે કે જે તમે ધાર્મિકતાવાળા વ્યક્તિ હોય તો એને પણ આ રીતે રાખડી મળવાની છે, અલગ અલગ ડિઝાઇનવાળી રાખડી મળવાની છે. તો આવી અસંખ્ય રાખડીઓ તમારે જોવા માટે અને લેવા માટે સાથે બતાવું છું, કારણ કે એટલી બધી રાખડીઓ જે છે કે મારે બધી રાખડી તમને બતાવવી શક્ય નથી.
રેન્જ થઈને તમારે
એટલા માટે થઈને હું તમને એક્ઝામ્પલ જ ખાલી ભાટી ટીવીના દર્શકોને બતાવું છું કે તમે ખરેખર જે રાખડીઓ જે છે એમાં તમને વિવિધતા જોતી હોય તો તમે ખરેખર એકવાર તમે શણગાર રાખડીમાં ચોક્કસ પધારજો. બેનને ખાસ વિનંતી કે તમારા ભાઈ માટે જો ખાલી અલગ જથી તમારે રાખડી લેવી હોય તો સોબર અને સારી રાખડીઓ જો હું આપને બતાવું છું કે કેટલી વેરાયટીઓ જે છે. ખરેખર શણગાર રાખડીની અંદરમાં તમને અલગ અલગ વિવિધતા સભર તમને રાખડીઓ ભાઈ માટેની મળવાની અને વ્યાજબી ભાવે તમને અહીંથી જે રાખડીઓ મળવાની છે. તો ખરેખર તમે શણગાર રાખડી ભંડારની અંદરમાં તમે આવો. શણગાર રાખડી એટલી બધી વીમાં હું તમને અમુક જ આની વેરાયટીઓ તમને બતાવી શકું છું, કારણ કે અહીંયા હજારો રાખડીઓ છે, પણ મારે બતાવી તમને અમુક જ રાખડીઓ હું બતાવી શકીશ.
જે ભાટી વેરાયટીઓ
ભાઈઓ માટે અલગ ફેન્સી રાખડી, સરસ ડિઝાઇનવાળી અલગ અલગ વેરાયટીઓમાં જે છે એ પણ તમને શણગાર રાખડીમાં જોવા મળવાની છે.
આપને તમને મળવાની છે.
જો એના બોક્સ પેકિંગ પણ તમને અલગ વેરાયટીવાળા છે. તમે જોશો, ખાલી બોક્સ જોશો તો પણ તમને એમ થશે કે ના, રાખડી તો કેટલી સરસ હશે. તો હું તમને જો અલગ બોક્સની અંદરમાં જે રાખડીઓ જે છે એ પણ હું બતાવું છું અને કેટલી અને કેવી રાખડીઓ છે એનો પણ એક આખો તમને બ- વિવિધતાસભર આખો ભંડાર ખોલીને હું આપને બતાવું છું કે તમને ખ્યાલ આવશે કે જો આ રાખડી પણ કેટલી સરસ મજાની જો ઓપનિંગ એનું થાય છે ત્યાં જ સરસ ભાઈ કરીને એની અંદરમાં કેટલી વિવિધતા સભર અને કેવા બોક્સમાંથી કેવી રાખડીઓ નીકળે છે એ હું આપને બતાવું છું કે તમારા જે બહેનને ખરેખર પોતાના ભાઈ માટે ખરેખર અલગ જ સ્ટાઇલની તમે રાખડી તમારે લઈ અને તમે આવી કંઈક ગિફ્ટ આપો અને એમને રાખડી બાંધો તો ખરેખર એક આર્ટિસ્ટિક તમે રાખડી તમને જો અહીંયા મળવાની છે.
હોય છે. જો જેથી ક્રોસ થઈ જશે.
તો ખરેખર તમે શણગાર રાખડીનો જો આ રુદ્રાક્ષ છે હું બતાવું છું તમને. પછી આ લક્કી ટાઈપની આ આખી ફેશનેબલ અને ધાર્મિક રાખડીઓ માટે તમે તમે અ, શણગાર રાખડીમાં આવી અને ચોક્કસ મુલાકાત લ્યો.
અને ફેશનેબલ. શણગાર રાખડીનું એડ્રેસ નોંધી લેશો: શણગાર રાખડી, મેઈન બજાર, વાંકાનેર, સખી કેટલેરી સામે, વાંકાનેર.